તો ગાંધીનગરમાં મહિલાએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો. સચિવાલયમાં જ મહિલાએ ઝેરી દવા પી લેતા ચકચાર મચી છે. સ્વર્ણિમ સંકુલ એકમાં મહિલાએ ઝેર ગટગટાવ્યું. અંકલેશ્વરની મહિલા પતિ સાથે સચિવાલય પહોંચી હતી. અનાજના પ્રશ્નને લઈને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તે દરમિયાન આ આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. ગાંધીનગરની આ વિગતો, મહિલાએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. સચિવાલયમાં જ મહિલાએ આ ઝેરી દવા પી લેતા ચકચાર મચ્યો છે. સ્વર્ણિમ સંકુલ એકમાં મહિલાએ ઝેર ગટગટાવ્યું હતું. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરમાં મહિલાએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે, શું વિગતો?
જી બિલકુલ, જે મહિલાના પતિ છે તેમના દ્વારા જે દાવો કરવામાં આવ્યો છે, મહિલાએ ઝેર ગટગટાવ્યું અને તાત્કાલિક જે છે તેમને સચિવાલયથી જે એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તેમના પતિના જે દાવો છે તે પ્રમાણે જે વિડીયોમાં જોઈ શકાય છે કે લાંબા સમયથી તેઓ આ રજૂઆત કરવા માટે જે છે તે આવતા હતા, પરંતુ તેમની રજૂઆત છે તેનું નિરાકરણ આવતું ન હતું. તેમના ઘરમાં ખાવા પીવાનો જે પ્રશ્ન છે તેવું પણ તેમને વિડીયોની અંદર ઉલ્લેખ જે છે તે કર્યો છે, જેને લઈને આ પગલું જે છે તેમને ભર્યું છે. વિશેષ જે છે તેઓ કંઈ કહી શક્યા ન હતા, પરંતુ આ સમગ્ર ઘટનાને પગલે જે મહિલા છે તેને સારવાર માટે ખસેડવામાં આવી છે. જી.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.